નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં પરસોતમ રૂપાલા ની અભદ્ર ટીપ્પણી બાબતે ભાટી ગરાસીયા રાજપૂત સમાજના પાંચ ગામના લોકો એ આજે જુનાગઢ કલેકટરને એક વિસ્તૃત આવેદન પત્ર આપ્યું. ભાટી ગરાસીયા રાજપૂત સમાજના સોડવદર, ડેરવાણ, પસવાડા, મંડલીકપુર, વાધણીયા આ પાંચ ગામના લોકોએ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે કોઈ કાયૅકમ દરમિયાન ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરી હતી અને તેની આ ટિપ્પણીના વિરુદ્ધમાં આજે ભાટી ગરાસીયા રાજપૂત સમાજના લોકોએ જુનાગઢ કલેકટરને એક વિસ્તૃત આવેદન પત્ર આપી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો તેવી માંગ સાથે એક આવેદન પત્ર આપ્યું હતું.
અમારું ગામ પાંચ ગામ સોડવદર, ઘુડવદર, સોડવદર, ડેરવાણ, પસવાડા, પાતાપુર, વાઘણિયા પાંચ ગામના અમે ક્ષત્રિયો ભેગા થયા છે અને અમને બીજેપીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાભાઈ છે એને વાણી વિલાસ કર્યો, એનું અમને બહુ દુઃખ થયું છે અને અમે પાંચેય ગામ એને એનો વિરોધ કરીએ છીએ. અમને એની તકલીફ છે, એની ટિકિટ રદ થાય એવો અમને અમારી બેનો, માયો, દીકરીઓ વચ્ચે બોલ્યા, ટિપ્પણી કરી અને અમને બહુ તકલીફ છે ને અમે એને વાણી વિલાસ માથે એને વખોડીએ છીએ.
જય માતાજી, જય રાજપૂતાના. મારું નામ ભાટી વિજયસિંહ, ગામ સોડવદર. અમારા ભાટી ગરાસિયા રાજપૂત સમાજના અમારા પાંચ ગામ સોડવદર, ડેરવાડ, પસવાડા, વાઘણિયા અને મંડલીકપુર. અમે લોકો અહીંયા બધા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. બાબત એ છે કે અમારે જે અમારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે રૂપાલાજીએ રાજકોટ લોકસભાના જે ઉમેદવાર છે રૂપાલા સાહેબ, એણે જે અમારા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ જે અમારી બેન દીકરી વિશે જે ટીકા ટિપ્પણી કરી છે, અભદ્ર જે વાણી વિલાસ કર્યો છે, એનો અમે ભાટી રાજપૂત ગરાસિયા સમાજ સખત ને સખત વિરોધ કરીએ છીએ અને રૂપાલા સાહેબના જે નિવેદન છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમે ભારતીય જનતા પાર્ટીના જે એ ઉમેદવાર છે રૂપાલા સાહેબ, એની તાત્કાલિક છે એ ટિકિટ રદ કરે એવી અમારી લાગણી અને માગણી છે. અને જો ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ નહીં કરે તો અમે અમારા ગામમાં ભારતીય જનતા પાર્ટીને પ્રવેશવા નહીં દઈએ, તેમજ કમલ કા ફૂલ અમારી ભૂલ એ નારાને અમે બુલંદ કરીશું અને અમારાથી જેટલી બનશે એટલી અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું. મારી અહીંયા નરેન્દ્ર સાહેબ મોદીને એટલી વિનંતી છે કે પાર્ટીના હિતમાં રૂપાલા સાહેબની જે ટિકિટ છે એ રદ કરે તો પાર્ટીને એનો છે એ લાભ મળે. જય હિન્દ, જય ભારત.